હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો ફ્રેન્ડ્સ, આજ ખાસ દિવસ છે. આજે અમારી બારમી એનિવર્સરી છે. તો જોઈએ આજે કેવો સરસ દિવસ પસાર થાય. બાપાને યાદ કરી લઈ સૌ પ્રથમ, હરી હરી. અને કુંડિયામાં પાણી પાઈ દીધું છે. ગુલાબને કાલ શુક્રવાર હતો તો માતાજીને ચડાવી દીધા છે. બાલ્કની ધોઈ નાખી છે. તો આ બાજુ આનંદનો ગરબો બહુચરમાનો લગાવ્યો છે. તો ફ્રેન્ડ્સ, આજે મસ્ત તુલસીવાળી ચા છે, સરસ ઉકળી રહી છે ધીમા ગેસે ધીરે ધીરે. બેનનું બોર્નવિટા થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, હવે યોગામાં જાઉં છું, બધાને ચોકલેટ્સ આપીશું અને મારે બહાર જવાનું છે એટલે આજ યોગા તો નહીં થાય. તો ફ્રેન્ડ્સ, રેડી થઈ ગયા છીએ અને જઈ રહ્યા છીએ એક ફ્રેન્ડના ઘરે વાસ્તામાં. તો રૂહી, બા, દાદા, રાકેશ બધા રેડી છે ને જઈ રહ્યા છીએ.
વિશેષાર્ઘ્યફલમ સમર્પયામિ. નવગ્રહ ભગવાનની પ્રાર્થના કરો. ઓમ ગ્રહારાજ્યમ રેચ્છન્તિ ગ્રહારાજ્યમ હરંતિ.
ગ્રહેષુ વ્યાપિतं સર્વં ત્રૈલોક્યં સચરાચરમ.
મહાદેવજીનું સ્મરણ કરો. જટાટવી ગલજ્વલ પ્રવાહ પાવિતસ્થલે ગલેવલંબ્ય લંબિતા ભુજંગતુંગમાલિકા.
ડમડ્ડમડ્ડમડ્ડમડ્ડિનાદ પરમયં ચકાર ચંડ તાંડવં તનોતુ નઃ શિવ શિવ.
ચકાર ચંડ તાંડવં તનોતુ નઃ શિવ શિવમ. રુદ્ર સમૃદ્ધ સૂર્યાદ્ય વૈદ્યમંડલ દેવતાભ્યો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. ચમચીમાં પાણી રાખવાની એના પૂજન. રુદ્ર સમૃદ્ધ સૂર્યાદ્ય વાહિત ગ્રહમંડલ દેવતા પાણી મૂકી દો. પ્રિયંદાન નમઃ. અથ શુક્રવિષ્ટનમ. થાળી તપેલી આપો.
આવતો રે મસ્ત.
તમે હાથ અડકાઈ રાખો.
સોસ્ય અનિરસિદાય કુંભ્ય દ્રવ્યો વહંતિ પૂર્ણા દર્વિપરાપદ સુપૂર્ણા પુનરાપદ ગિરિરાજ ધરણ કી જય, રણછોડ રાય દ્વારિકા કી જય, કૃષ્ણ કનૈયા વસો પવિત્રમાસી સતધારમ વસો પવિત્રમાસી સહસ્રધારમ. જાતે આરતી આપવા માટે મોકલી.
હવે ઘરે આવી ગયા છીએ. રાકેશને ઓફિસ જવાનું હતું તો ઓફિસ ગયા છે ડાયરેક્ટ. તો હવે સાંજ પડી ગઈ છે, પાંચ વાગ્યા છે. છોકરાઓને એપલ સુધારી દઈશું. તો છોકરાઓને એપલ કટ કરી દીધું છે. હાલો છોકરાઓ, નિર્વો, રૂહી, હાલો. તો હવે આ બાજુ ગોળવાળી કેક બનાવી રહી છું અને ખાસ છોકરાઓને બધાને ઉધરસ જેવું છે એટલે ક્રીમવાળી નથી કરવી, ખાલી બેઝ જ બનાવીશું. કેકનું બેટર લઈ લીધું છે. આ બાજુ આપણું ઓવન પણ પ્રીહીટ થઈ ગયું છે, મૂકી દેશું. તો આપણું કેક બેક થવા માંડી છે. આ બાજુ આપણું શાક સમારાઈ ગયું છે. તો આ બાજુ દસ કોથળી દૂધ લઈ આવ્યા છીએ બા, અને ફ્રેન્ડ્સ લોકો માટે ગરમ મસાલા દૂધ, કઢેલું દૂધ બનાવવું છે તો તેની તૈયારી ચાલુ કરી દઈશું. આ બાજુ મોટા તપેલામાં ઘી લઈ લીધું છે એટલે આપણી દૂધ એટલે આપણું દૂધ નીચે તળિયે બેસે નહીં. તો એક સાથે ત્રણ કામ ચાલી રહ્યા છે. આ બાજુ દૂધને ગરમ કરશું.
આ બાજુ બા પાઉંભાજીની તૈયારી કરે છે, આ બાજુ કેક થાય છે. તો આપણું ઘી સરસ ગરમ થઈ ગયું છે, ફેરવી લેશું. હવે મોબાઈલ મૂકું છું હવે. તો ફ્રેન્ડ્સ, બધું દૂધ લઈ લીધું છે તપેલામાં અને હવે ગેસ ચાલુ કરી દીધો છે ફાસ્ટ. તો હવે ખાંડ ઉમેરી દેશું. ફ્રેન્ડ્સ, ટાઈમ સેટ પૂરો થઈ ગયો છે. વાવ, તમે જોઈ શકો છો મસ્ત આપણી કેક બેક થઈ છે. કાઢી લઈશું બારે. તો ફ્રેન્ડ્સ, ટાઈટ શેડ્યુલમાંથી થોડુંક વોકિંગ કરવાનો ટાઈમ કાઢીને વોકિંગ કરવા આવ્યા છીએ નીચે. હું અને કામિની બેન થોડુંક વોકિંગ કરી લઈએ. ઘરે કેક થઈ ગઈ છે, દૂધમાં ગેસ બા બંધ કરવાના છે અને પાઉંભાજીમાં કુકરમાં પણ ત્રણ સીટી કરીને બા ગેસ બંધ કરી દેશે. દિયાબત્તી કરે છે એટલે કેટલું કામ થઈ જશે.
પાવભાજી બનાવવાની એનિવર્સરી છે.
હમ એનિવર્સરી છે, પાઉંભાજી બનાવવાની. તો ફ્રેન્ડ્સ, આપણી આજની થાળી બિલકુલ રેડી છે. પાઉંભાજી અને પાપડ હજી શેકવાના બાકી છે, તો શેકી લેશું. આ બાજુ આપણે કેકને અનમોલ્ડ કરી લીધી છે, તો કટ કરી લઈશું. રાકેશ ઓફિસથી આવી ગયા છે. આ બાજુ બાએ દીવાબત્તી કરી લીધા છે અને આ બાજુ બા સમારી રહ્યા છે બદામ, જે દૂધ કઢેલું બનાવવું છે તેના માટે. દાદા નરસિંહ મહેતા જોવે છે, રૂહીબેન નીચે છે. કેક કટ કરી લીધી છે, છોકરાઓને આપી દીધી છે. કેવી લાગી કેક? ગોળવાળી બાજરાની હેલ્ધી હેલ્ધી કેક સરસ લાગી ને બધું?
Very yummy.
Wow, thank you.
Welcome.
Friends, તમે કેકની ક્વોલિટી જોઈ શકો છો. મીન્સ એકદમ સરસ સોફ્ટ સ્પંજી, એકદમ સરસ સ્પોન્જી અને એકદમ સરસ જાળીદાર બની છે. તમે તેની જાળી જોઈ શકો છો. હેલ્ધી કેક, ડાયટ કેક પણ કહી શકાય. તો હવે અમે જઈ રહ્યા છીએ એનિવર્સરી ગિફ્ટ લેવા. તમને બતાવું ક્યાં જઈએ તે. યે, લોંગ રાઈડ.
તો ફ્રેન્ડ્સ, ઇયરિંગ એટલે કે આપણી બુટી લીધી છે એનિવર્સરી ગિફ્ટમાં. તો ફ્રેન્ડ્સ, ડ્રાયફ્રૂટ્સ, એલચી બધું ઉમેરી દીધું છે કેસર સહિત. તો હવે બાદાદાનું કાઢી લેશું. થોડોક કસ્ટર્ડ પાવડર પણ નાખ્યો છે વેનીલા ફ્લેવરનો.
તું ઓલું કર દે પછી.
તો બાદાદાનું કાઢી લીધું છે. હવે તપેલું આખું નીચે લઈ જશું.
તાજું દૂધ મસ્ત ભેંસોનું કાઢે ને, ભેંસોનું કાઢે ને, ગરમ ગરમ જ દૂધ પીવા હાલ દે પાલા પાલા.
મસ્ત દિવસ પૂરો થયો. નીચેથી હવે ઉપર આવી ગઈ છું અને બધાને બહુ જ મજા આવી અને આ સાથે જ હું મારો vlog પૂરો કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવા vlog સાથે. ત્યાં સુધી આવજો. Thank you, by, જય શ્રી કૃષ્ણ.